સુરતમાં આગની ઘટનાઓ યથાવત હોય તેમ રિંગ રોડ પર એક એપાર્ટમેન્ટના પહેલા માળે આગ લાગતા ફાયર દોડતું થઈ ગયું હતું. જોકે આગમાં જાનહાની ન થતા હાશકારો અનુભવાયો છે. સુરતમાં ફરી આગની ઘટના બની હતી. સુરતના રિંગ રોડ પર આવેલા નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલા એક એપાર્ટમેન્ટના પહેલા માળે આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ફાયર વિભાગ દ્વારા જણાવાયું કે દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. જોકે દુકાન બંધ હોવાના કારણે ફાયર વિભાગે દુકાનનું શટર તોડી અંદર પ્રવેશતા સ્મોક વધારે હોવાના કારણે આગ પર કાબુ મેળવવામાં તકલીફ પણ પડી હતી. ત્યારબાદ પાણીનો મારો ચલાવી કાબૂમાં લીધી હતી. આગમાં દુકાનમાં રહેલો તમામ સામાન બળીને ખાખ થયો છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
જી સર, આપનું નામ?
વિજય પટેલ.
કઈ જગ્યા પર ઘટના બની હતી?
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટના, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે લોકો આવીને પહેલાં શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાનિ થઈ નથી. અને લગભગ 8:25 આસપાસનો કોલ હતો.
કઈ કઈ જગ્યા પરથી ગાડી આવી?
મજુરા ગેટ, નવસારી બજાર અને માન દરવાજા, ત્રણ ગેટની ગેટ. લગભગ 20થી 25ના અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.